નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાજી મંદિરનું સંકુલ ગબ્બર ટેકરી સુધી લંબાવવામાં આવશે. આઠસો ચાર કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. ટેન્ડર પ્રસિદ્ધ થયું. ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર યા- રાજ્યના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરતી વખતે સતત નવા પ્રોજેક્ટ્સની જાહેરાત કરી રહી છે. આ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સ્થિત શ્રી અંબાજી માતા મંદિરના પરિસરને લઈને એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ખરેખર અંબાજી મંદિરનું સંકુલ ગબ્બર ટેકરી સુધી લંબાવવામાં આવશે. gujarat પવિત્ર YatraDham વિકાસ બોર્ડ એ આ પ્રોજેક્ટ માટે ઓનલાઈન ટેન્ડર બહાર પાડ્યા છે. ટેન્ડર સૂચના મુજબ આ પ્રોજેક્ટ પચાસ વર્ષના મોટા માસ્ટર પ્લાનનો એક ભાગ છે. શ્રી અંબાજી માતા મંદિરના વિસ્તરણનું આ પ્રોજેક્ટનું બજેટ આઠસો ચાર કરોડ રૂપિયા છે. આ પ્રોજેક્ટમાં મંદિર સંકુલનું વિસ્તરણ અને તેના પુનર્વિકાસ કાર્યનો સમાવેશ થાય છે. ટેન્ડર નોટિસમાં જણાવાયું છે કે આ પ્રોજેક્ટ એક વ્યાપક માસ્ટર પ્લાનનો ભાગ છે. તેનો ઉદ્દેશ્ય રાજ્યના પવિત્ર ધાર્મિક સ્થળોએ યાત્રાળુઓના અનુભવને સુધારવા અને માળખાગત સુવિધાઓને મજબૂત બનાવવાનો છે. આ માટે પ્રોજેક્ટ પ્લાનિંગ બે તબક્કામાં કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ gujarat સરકાર અને ભારત સરકાર દ્વારા સંયુક્ત રીતે પૂર્ણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટનો બાંધકામ ખર્ચ રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને સંયુક્ત રીતે ભોગવશે. આ પ્રોજેક્ટ હેઠળ ambajimandir અને ગબ્બર પર્વત સહિતના મુખ્ય યાત્રાધામોને આધ્યાત્મિક કોરિડોર દ્વારા જોડવામાં આવશે. આ ઉપરાંત વાહન અંડરપાસ, મલ્ટીલેયર પાર્કિંગ, હોટલ અને જાહેર સ્થળે પ્લાઝા જેવી સુવિધાઓ વિકસાવવાની છે. આ સાથે એક પ્રવાસી વોકિંગ કોરિડોર પણ બનાવવામાં આવશે. દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.